એક પેડ માકે નામ કાર્યક્રમ અંતર્ગત બાબર તાલુકા પંચાયત તેમજ ખાતે તાલુકા તલાટી મંડળ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલ જેમાં તલાટી મંડળના પ્રમુખ જામાભાઈ દેસાઈ તલાટી કમ શ્રીઓ એપીઓ અરવિંદભાઈ પુરોહિત ટેકનિકલ આસિસ્ટન્ટ હિતેશભાઈ ચૌહાણ નાયબ ત્રિવેદી મહેશભાઈ ઠક્કર ચિરાગભાઈ પટેલ સરપંચો સહિત સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ જેમાં તલાટી મંડળના પ્રમુખ સ્ત્રીએ જણાવ્યું હતું કે અમે વૃક્ષારોપણ કર્યું છે તેનું જતન પણ કરીશું એવાર વાર કાનતુબાળ આઠોળ ભાભર એક સ્પેઠ માકે નામ અભિયાન અંતર્ગત આજે તાલુકા પંચાયત કચેરી ખાતે સૌ તાલુકા પંચાયતના સ્ટાફ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી અને દરેક તલાટી સ્ત્રીઓ પ તાલુકા પંચાયતના તમામ અધિકારીશ્રીઓ ઇડીઓ સાહેબ સહિત અમે લોકોએ બધાય વૃક્ષારોપણ કરેલ છે અને આ વૃક્ષોનું જતન કરવાની પણ અમે સૌએ જવાબદારી સ્વીકારેલી છે અને અમે આ વૃક્ષોને મોટા કરવાનું અને પ્રકૃતિને જાળવવા માટેની જે પ્રક્રિયા છે એ પણ અમે પરિપૂર્ણ થશે